વાંકાનેરમાં એક હજાર છસો એંસી જે બિયર ટીન પકડાણા છે, તે ત્રણ લાખ અને ઓગણસિત્તેર હજાર છસોની કિંમતના, જેના આરોપીઓ હું આપને બતાવું છું અને આખી matter. Wankaner national highway road ઉપર આવેલ રાણેકપર ગામના બોર્ડ પાસે બોલેરો પીક ગાડીમાં એક ખાનું બનાવી અને એ ખાનાની અંદરમાં બિયરનો જંગી જથ્થો લઈ જવાતો હતો અને ક્રાઇમ બ્રાન્ચને ખ્યાલ આવતા એમને રેડ પાડી એક હજાર છસો ને એંસી જે બિયર ટીન જે છે એને પકડ્યા છે અને એની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર છસો થાય છે અને એની સાથે મુદ્દા માલ પણ મોટી રોલમાં એમને પકડવામાં આવેલ છે અને ક્રાઇમ બ્રાન્ચને આજને આજે એક સફળતા મળી છે. ખરેખર જો તો ખૂબ સરાહનીય કાર્ય કર્યું છે અને જે એના આરોપી જે છે એ કલ્પેશ જયંતિભાઈ અઘારા, જૂના હળવદ, જૂના દેવળિયા, તાલુકો હળવદના રહેવાસી છે. પછી કલ્પેશ જેઠાભાઈ કલોત્રા, એ પણ જૂના દેવળિયા હળવદના રહેવાસી છે. યોગેશ સન્નાભાઈ સીસા, તેઓ પણ જૂના દેવળિયા હળવદના રહેવાસી છે. અને એક પકડવાના એક બાકી છે આરોપી, જે વિજય જયંતિભાઈ અઘારા, એ પણ જૂના દેવળિયાના રહેવાસી છે. એટલે આજે આ પોલીસ ખાતાએ જે ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી એક સફળતા હાંસલ કરી છે અને આ ત્રણેય આરોપીઓને પકડવામાં આવ્યા છે, જે તમે જોઈ શકો છો. વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં એમને લાવવામાં આવ્યા છે અને વિક્રમસિંહ અને બધાએ એક સરાહનીય કામ કરી. જો ટીયરના જે બિયરના ટીન જે છે એ પણ તમને સાથે જોવા મળી રહ્યા છે. આજે ખરેખર એક હજાર છસો એંસી જે બિયરના ટીન પકડ્યા છે અને ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર અને છસોની કિંમતનો આ મુદ્દામાલ બિયરની ચોરીમાં પકડાયેલા જે આરોપીઓ જે છે, જે હું આપને બતાવી રહ્યો છું કે જે આમને એક હજાર છસો ને એંસી જે બિયરના ટીન જે એક બોક્સ બનાવીને રાખે છે, તે આરોપીઓ પણ તમને આ દ્રષ્ટિગોચર થાય છે.